જેમના ઘરે ગાય ભેંસ હોય, તબેલો હોય અથવા તો પશુપાલન કરતા હોય ને, તેના માટેનો આ સ્પેશિયલ વિડીયો છે. નમસ્કાર મિત્રો, at this time media platform પર આપનું સ્વાગત છે. આ છે ગૌરસ પશુ આહાર અને આ સો ટકા આયુર્વેદિક છે. આખા ગુજરાતમાં ધૂમ મચાવતી આ પ્રોડક્ટના શું શું ફાયદા છે ને, ચાલો આપણે જાણીએ. પહેલા તો પશુના શરીરનો વિકાસ કરે છે, દૂધ અને ફેટમાં પણ વધારો કરે છે, પશુના શરીરનો બાંધો મજબૂત બનાવે છે, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે, કેલ્શિયમ, ઝીંક, ફોસ્ફરસ અને પોટેશિયમ જેવા તત્વો પણ પૂરા પાડે છે. પશુઓને કેલ્શિયમ અને મિનરલ પાવડર અલગથી આપવાની જરૂર નથી પડતી. પશુના લોહીમાં પણ વધારો કરે છે. ગાય ભેંસને નવમા મહિનાથી આપવાથી મેલી જાતે પડે છે. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકામાં આ પ્રોડક્ટનું મેન્યુફેક્ચર યુનિટ આવેલું છે અને આ લોકો આખા ગુજરાતમાં ડિલિવરી કરે છે અને ઓલ ગુજરાતમાં આ પ્રોડક્ટની ડિસ્ટ્રીબ્યુટરશીપ પણ આપવાની છે. આ ગૌરસ પશુ આહાર તમને અલગ અલગ પેકમાં પણ મળી જશે. જેમ કે આ રસની ડોલ પાંચ કિલોની છે, આ ડોલ દસ કિલોની છે, આ ડોલ વીસ કિલોની છે, આ સ્ટીલની બરણી દસ કિલોની છે અને આમાં ને એમાં વીસ કિલો અને ત્રીસ કિલો પણ મળી જશે. આ કેન વીસ કિલોનું છે અને આમાં ને એમાં ત્રીસ કિલો અને ચાલીસ કિલો પણ મળી જશે. સ્ટીલમાં જોઈએ તો પણ મળી જશે. અને આ ડ્રમ ચાલીસ કિલોનું છે અને આમાં ને આમાં વીસ કિલો અને ત્રીસ કિલો જોઈએ તો પણ મળશે. આ છે વિટાબોલ લાડુ અને આના શું શું ફાયદા છે ને, ચાલો આપણે જાણીએ. પહેલા તો ગાય ભેંસના આંચળમાંથી આવતું લોહી અટકાવે છે. ગાય ભેંસના મોંમાં ચાંદા પડવા, શરીર ઉપર ફોલા પડવા તેને પણ અટકાવે છે. બાવલામાં ચાંદી પડવી, બાવલું ભારે થવું, કથેરી પડવી અથવા તો ચામડીનો રોગ અટકાવે છે. પગમાં સોજો, ખરજવું અને બગાડ બહાર કાઢે છે. ગાય ભેંસ વારંવાર ઉઠલા મારતી હોય અથવા તો પ્રેગ્નેન્ટ ના થતી હોય ને, તેની પણ અહીંયા દેશી દવા મળશે. તો તમારે આ પ્રોડક્ટ લેવી હોય તો અત્યારે જ ઉપર આપેલા નંબર પર સંપર્ક કરી લો.